હમ
આદ્ય પરબ્રહ્મ સદગુરુ દેવ કી જય. ઓમ
કેટલી વાર થઈ? આઠ ને બે થઈ.
તમે
<laughs> ઓમ બોલો.
ઓમ શ્રી પરમાત્મને નમઃ. સદગ્રંથોમાં શિરોમણી શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણ નિર્વાણ પ્રકરણ ઉત્તરાર્ધ, સર્ગ એકસો બેમો, પેજ નંબર ચૌદસો અડતાલીસ, એક હજાર ચારસો અડતાલીસ. સર્ગ એકસો બેમો, તત્વજ્ઞ પુરુષોના લક્ષણો. આ એકસો બેમાં સર્ગમાં તત્વજ્ઞ પુરુષોના લક્ષણો વિશે ફરીવાર પણ વર્ણન આવશે કે જે જાણવાથી તેનો દ્રઢ અભ્યાસ થતાં જ્ઞાનની પણ દ્રઢતા થવાનું બની આવે. રામ બોલ્યા, હે મહારાજ, અનાદિ અને અનંત એવી પરબ્રહ્મરૂપ વાસ્તવ વસ્તુનું સ્વરૂપ ઓળખ્યા પછી એ પુરુષોત્તમ તત્વજ્ઞ કેવા લક્ષણોવાળો થઈ જાય છે તે આપ કહો. વશિષ્ઠ બોલ્યા, જેણે જાણવાનું જાણી લીધેલું છે એવો એ ઉત્તમ પુરુષ કેવા લક્ષણોવાળો થઈ જાય છે, તેનો કેવો સ્વભાવ હોય છે તથા જીવતા સુધી કેવા આચારથી રહે છે તે સર્વ હું તમને કહું છું તે તમે સાંભળો. તત્વજ્ઞ પુરુષ વનમાં રહ્યો હોય તો પણ તેને મૃગોના બચ્ચા સ્વજનરૂપ થઈ જાય છે, પાષાણો પણ તેના મિત્રરૂપ થઈ જાય છે અને વન વૃક્ષો તે
તમારે મોડું થતું જજો.
ના ના,
કેમ?
મારે તો સાડા અગિયાર હોય છે લેક્ચર, સાડા અગિયાર.
આ તો અઢી કલાક થાય ને પણ.
ના, શાંતિથી થઈ જાય. મોડું હોય છે, નવ વાગે બે કલાક.
હમ
અને વન વૃક્ષો તેના બંધુરૂપ બની જાય છે. વસ્તી વડે ખીચોખીચ ભરેલું સ્થાન પણ તેને શૂન્ય જ લાગે છે. વિપત્તિઓ પણ તેને અત્યંત સંપત્તિરૂપ દેખાય છે અને તે પોતે મહારાજ્ય ઉપર રાજા રૂપે થઈ રહ્યો હોય છતાં જે જે દુઃખ આવી પડે તે તે તેને મહોત્સવ જેવા લાગે છે. સમાધિ વિનાની સ્થિતિ પણ તેને સમાધિ જેવી જ ભાસે છે. મોટું દુઃખ પણ તેને સુખરૂપ જ દેખાય છે. લોક દ્રષ્ટિ વડે દેખાતો તેનો વ્યવહાર પણ ઉત્તમ મૌનરૂપ હોય છે અને તે કર્મ કરતા છતાં કશું પણ કરતો નથી. તે જાગતા છતાં નિર્વિકલ્પ આત્મામાં સ્થિતિ રાખી રહેવાથી સુષુપ્તિ અવસ્થાવાળાના જેવો હોય છે. જીવતા છતાં શરીર વગરના આત્મામાં સ્થિતિ હોવાથી મુવા જેવો તે થઈ રહે છે. જોકે તે બધો આચાર કરતો હોય છે તો પણ તે સંબંધી અભિમાન ન હોવાથી તે કશું પણ કરતો નથી. એ મહાશય પુરુષ પોતે રસિક જણાતા છતાં વિષયોમાં વૈરાગ્યને લીધે અત્યંત વિરસ હોય છે.
તે દયાના પાત્રરૂપ બીજી વસ્તુ ન દેખાવાથી અથવા કશામાં પોતાપણાની બુદ્ધિ જ ન હોવાથી દયારહિત છતાં બંધુઓમાં મમતાવાળો દેખાય છે. તે નિર્દય છતાં અત્યંત કરુણતાવાળો હોય છે અને તે અંદરથી તૃષ્ણારહિત છતાં બીજાઓનું હિત કરવામાં તૃષ્ણાવાળો જોવામાં આવે છે. તેનો આચાર સર્વ પ્રશંસા કરે તેવો હોય છે, પરંતુ અંદર કશો અધ્યાસ ન હોવાથી તે સર્વ આચારથી રહિત જ હોય છે. પોતે શોક, ભય અને આયાસથી સાવ રહિત હોય છે છતાં બીજાઓનું દુઃખ દેખી જાણે પોતે શોક હોય તેવો જણાય છે. તેનાથી કોઈ પણ પ્રાણીને ઉદ્વેગ થતો નથી તેમ એ પોતે પણ કોઈનાથી ઉદ્વેગ પામતો નથી. રસિક છતાં તે સંસારમાં પરમ ઉદ્વેગને, પરમ વૈરાગ્યને પ્રાપ્ત થઈ જાય છે. જે કાંઈ દૈવયોગ વડે પ્રાપ્ત થાય છે તેની તે પ્રશંસા કરતો નથી તેમ જે પ્રાપ્ત ન થયેલ હોય તેને તે ઈચ્છતો પણ નથી. હર્ષ શોક ઉત્પન્ન થવાનું કારણ આવી પડે અને તે અનુભવમાં આવતું હોય તથાપિ તે હર્ષ શોકને વશ થઈ જતો નથી. દુઃખિત પુરુષની પાસે તે દુખિયાની વાતો કરે.
એટલે એનો એક જ શબ્દમાં એક જ શબ્દમાં એનું મોટા મોટું દ્રષ્ટાંત આપવું હોય, એ ભલે દેખાતો હોય કે આટલો જ છે, આવો જ છે, પણ ખરેખર અંદરથી કેવો છે એ દ્રષ્ટાંત રૂપે તો સર્વ સર્વત્ર સદા આકાશ જેવા જ રહો, કોઈને વળગો નહીં, કોઈને વળગવા દો નહીં. સ્વયંમાં એવું જ છે ને, સર્વત્ર છે કે સદા છે? સર્વત્ર સદા, સર્વત્ર સદા આકાશ જેવા જ રહો. આ એક જ એક જ શબ્દ. આ એપિયરન્સ સાપેક્ષ, આભાસ સાપેક્ષ જો કેવું હોય કે માણસ છે તો એ સર્વત્ર સદા આકાશ જેવા જ રહો, કોઈને વળગો નહીં, કોઈને વળગવા દો નહીં. મેઇન એમ બધું આવી ગયું. પછી આ બધું જે વિવેચન છે કે વિવરણ છે તો આ આ બધું એક જ વાક્યમાં આવી ગયું, સૂત્રાત્મક. સર્વત્ર સદા આકાશ, સર્વત્ર સદા આકાશ જેવા જ રહો, કોઈને વળગો નહીં, કોઈને વળગવા દો નહીં. પૂર્ણ વિરામ આવી ગયું ને? એક જ કે અને ઇનેટ છે પહેલેથી જે અનંત સ્વચ્છ આકાશ, અને બીજું કોઈ નહીં, હું પણ નહીં ને આ જગત પણ નહીં, અને અનંત સ્વચ્છ આકાશ. તો એ દ્રષ્ટાંત થયું. પછી તો એ પોતે જ અનંત સ્વચ્છ મહાચિદાકાશ અનંત શાંતિ છે. અનંત સ્વચ્છ મહાચિદાકાશ અનંત શાંતિ છે. એ પૂર્ણ એ એ આવી ગયું સ્વરૂપ, તત્વ પોતે જ. તત્વ એટલે શું? સત્ય એટલે શું? સ્વરૂપ એટલે શું? પોતે જ.
ધારો કે મહાત્મા ગાંધીજી એમ કીધું કે પહેલાં હું માનતો હતો કે ઈશ્વર સત્ય છે, અને પછી એમ કીધું કે સત્ય જ ઈશ્વર છે. પણ એમનું સત્ય છે એ વ્યવહારિક સત્ય છે, એટલે એ તત્વને નહોતા જાણતા એવું નથી, સમજાય છે? એટલે એમની જે સવારની પ્રાર્થનામાં આદિશંકરનું સ્તોત્ર બોલતા એ એ છે ને કે પ્રાતઃસ્મરણ, એમાં
પ્રાતઃ સ્મરામી હૃદય સંસ્કૃત હૃદય
હા પ્રાતઃસ્મરામી, એમાં પરબ્રહ્મ છે તુર્યમ, સમજાય ને? તો એનું સ્મરણ કરવું એટલે એ તો જાણે છે, પણ એ શંકર પ્રમાણથી એને સ્તોત્ર બોલે છે, બરાબર છે? પણ અહીંયા એવું નથી. અહીંયા મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છે, ખ્યાલ આવે છે? એટલે સ્મરણ વિસ્મરણ નથી, સમજાય? એટલે પેલું કે જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ, પછી જાગ્રતનું આ બધું આઝાદીની લડત અને આ બધું બધી હિંસા અને બધું એનું દુઃખ ને બધું, એટલે એ એમ કે મારી ઈચ્છાનું રામરાજ્ય લાવી શક્યો નહીં, એટલે રામરાજ્ય તો એ વ્યવહારમાં જ આવે, એટલે વિવર્તમાં જ આવે, એટલે વિવર્તમાં આવે એટલે નિષ્ફળતા જ આવે, કારણ કે કાંઈ નથી, સમજાય? તો એ ધમ ધમસાણ ચાલે જ છે ગમે ત્યારે. યુધિષ્ઠિર છે તો કૃષ્ણ હતા અને મહાભારતનું યુદ્ધ જીત્યા અને અશ્વમેધ કર્યો, તો બધું એને અધીન થઈ ગઈ પૃથ્વી, રાજ્યભોગ લક્ષ્મી, તો હિમાલયમાં હાડ ગાળવા નીકળી ગયા. એ શું કામ નીકળી ગયા એનો સમજાણું. બધું પોતાને અધીન થઈ ગયું એટલે પછી આખી પૃથ્વીપતિ થઈ ગયા, તો એણે હિમાલયમાં હાડ ગાળવા જવું શું કામ પડ્યું? શું કહે છે બિપિન પ્રભુ? હા, નથી ખબર?
નહીં ખબર પ્રભુ.
શું કહે છે? What you say?
અમારી કલ્પના એવું કહી શકાય કે લોકોને બતાવવા માટે કે આમાં કંઈ.
એનો લવાય. એ કોઈ માણસ કાંઈ કરતો હોય તો એ પોતાનું જ હોય, પોતાથી જ કરતો હોય, એ કાંઈ બીજું જોઈને બીજું પછી રહ્યું જ નહીં, પોતે પોતે જ સર્વસ્વ થઈ ગયો વ્યવહાર દ્રષ્ટિથી, અગર તો વિવર્ત દ્રષ્ટિથી પોતે જ બધું થઈ ગયું. વિવર્તમાં તમે બધું થઈ ગયા, આખા જગતના ભોગો તમને રાજ્ય ભોગો લક્ષ્મી તમારા થઈ ગયા, પછી તમારે હિમાલયમાં હાડ ગાળવા શું કામ જવું પડે? એનો ઉલ્લેખ છે કંઈ મહાભારતમાં? કોઈ જાણે છે? તમે નહીં, કોઈ નહીં.
અમારે કદાચ એક બહુ વખત પહેલા ભૂલી ગયા છીએ, પણ સંસ્કૃતમાં એવું હતું કે એમને બહુ જે હિંસા થઈ ને એ એમનાથી સહન ન થયું, એટલે એ લોકો
શું
જે આ મહાભારતનું યુદ્ધ થયું એમાં પોતાના પક્ષે કે સામેના પક્ષે પણ બહુ જ હિંસા થઈને એ સહન ના થયું, એટલે પછી એમને પોતાના દેહને ગાળવા માટે હિમાળામાં ગયા, એવું સંસ્કૃતમાં ક્યાંક આવતું હતું.
એટલે યાદ નથી કે યાદ આવ્યું?
આછું આછું યાદ છે, પણ એવો એનું કારણ એ હતું, હિંસા હિંસા બહુ થઈ એનાથી દુઃખ બહુ થયું એટલે.
તો તત્વવેત્તા જીવન મુક્ત છે એ આખી સૃષ્ટિનો પ્રલય કે મહાપ્રલય થાય તો હિમાલયમાં હાડ ગાળવા જાય ને, પેલા એને હિમાલય દેખાય ખરો?
ન જાય, ન જાય, ન દેખાય, ન દેખાય,
અને હાડ દેખાય ખરું? અને ગાળવાનું ન ગાળવાનું દેખાય ખરું?
ના ના ના.
કેવું છે? વેદાંત જ્યાં પૂરું થાય છે ત્યાં પ્રકાશ શરૂ થાય છે. <laughs> એમ એટલે વિવેકાનંદે એવું કીધું કે વેદાંત ક્યાં શરૂ થાય છે? તો ફિલોસોફી જ્યાં પૂરું થાય છે ત્યાં વેદાંત શરૂ થાય છે, અને અહીંયા વેદાંત જ્યાં પૂરું થાય છે ત્યાં પ્રકાશ શરૂ થાય છે, જેને નિત્ય નૂતન પ્રકાશ. એટલે એવું આમ બોલવામાં બરોબર છે એવું કે ખરેખર કેવી રીતે એવું અનુભવાય?
ખરેખર એમ જ છે, સહજ છે, એમ સહજ છે. હા, કે વેદાંત એટલે હજી હું રહીને કંઈક પણ, અને હું નથી એટલે પ્રકાશ જ છે, બીજું પ્રકાશ જ છે ને.
હા, કેવી રીતે? નથી નહીં, હું જ છું, હું જ છું ને બીજું નથી.
હા,
એટલે હું એટલે પ્રકાશ.
એટલે હું વેદાંત ભણનાર હું એમ.
હાલો તમારી ઊંચી.
ના નહીં,
ત્યારે ભાઈ આ તો ધૂણવાનું ધૂણાવવાનું બીજું.
ના, નથી ધૂણવું, નથી ધૂણાવવું.
હમ કેમ છે રાજુ પ્રભુ? આમ તમે આખું હવે તો બધા મીડિયા થઈ ગયા એટલે આખા જગતનું જ્યાં હોય ત્યાં બેઠા બેઠા બધું જણાય, બરાબર છે? તો તમે બધું જાણો છો આખા વર્લ્ડનું, બધા ક્ષેત્રનું, અને અહીંયા આવો છો તો શું ફેર લાગે?
અહીંયા આવે એટલે એમ થાય કે આ પ્રકાશમાં બધું જણાય, એ પ્રકાશમાં કાંઈ નથી ને તો પ્રકાશ તો પ્રકાશ જ છે ને પ્રકાશમાં જે કાંઈ નથી એ કાંઈ જ નથી, એ કેવળ પ્રકાશ જ છે.
આ તો આ તો તમે ત્યાં જાઓ તો આ જાણેલું તો રહે જ ને કે પ્રકાશ જ છે, ના જણાય છે કાંઈ નથી.
પણ અમારો અમારી હે
તમે હવે આ તમે જાણો છો, પ્રકાશને જાણો છો, એટલે ત્યાં જાઓ કે તમે જાણો ને કે આ પ્રકાશ જ છે, ના જણાય છે કાંઈ નથી.
એટલે અમ કાંઈ નથી, પણ ત્યાં જઈએ એટલે અમારો ફુગ્ગો નીકળી જાય ને અમારો વર્તવામાં
હા,
ના, એક નીકળીને જાય પણ આ ચાલે કે પ્રભુ અહીંયા હારા દેખાવ ને પછી કરતા એ કરવું એ એટલે બધી ચાલે
પેલું આવી જાય બધું.
શું કે છે?
આવું ચાલે જ નહીં. અહીંયા હારા દેખાવું અને ત્યાં કરતા હોય એ જ કરવું એમ.
એટલે અધ્યાસને રૂઢતા બધા આના કરતા અધિક એવું એવું કહેવાય. આ શાસ્ત્ર પ્રમાણે અધ્યાસને રૂઢતા આ
એમ કે કે વસિષ્ઠ પ્રમાણથી કે ને કે વસિષ્ઠ એમ કીધું છે કે તમારે સાત્વિકતાથી કે પ્રામાણિકતાથી તમારે દ્રવ્ય ઉપાર્જન કરવું, અને દ્રવ્ય ઉપાર્જન પ્રાણધારણ માટે છે, અન્ન જળ વગેરે, અને પ્રાણધારણ છે તત્વબોધની શાંતિ માટે છે.
આ તે આ.
તો એ વસિષ્ઠે કીધું છે એ પ્રમાણે એ લાઈનથી હું છું એમ કહેવાય ને. હવે મારે ક્યાં બીજું ક્યાં કરવાનું છે એમ કે ને, જે બધા હતા એ બધું થતું એ થઈ ગયું. વસિષ્ઠ પ્રમાણ તો બરાબર જ છે ને. શું કહે છે રાજુ પ્રભુ?
પ્રકાશ જ છે.
આપણે એની ફેવરમાં કીધું તો એ
પોથીમાંના રીંગણા નહીં ખવાય, પણ આ તો સાચા રીંગણા છે એટલે ખાઈ લેવાના દેહ ધારણ માટે.
હમ હમ
પોતે તો દુ:ખિત પુરુષની પાસે તે દુખિયાની વાત કરે છે અને સુખી પુરુષની પાસે સુખિયાની વાત કરે છે. પોતે તો સર્વ અવસ્થાઓમાં હૃદયમાં.
પાછા પાછા કૃષ્ણ સાથે જ હતા અને કૃષ્ણે જ જીતાડ્યું મહાભારતનું યુદ્ધ અને બધું એને એને મેઇન બનાવ્યો કે ભાઈ પૃથ્વીપતિ બનાવ્યો. તો કૃષ્ણને છોડીને પછી એને દુઃખનું જો સાપેક્ષ કહેતા હોય તો ભગવાન હોય પછી દુઃખ શું કામ? તો દુઃખ ત્રણ કાળમાં નથી, એ મારો આખરી ઉપદેશ છે એમ હશે એટલે.
પણ કૃષ્ણ કૃષ્ણ ભગવાને હું દેહોત્સર્ગ તો કરી દીધેલો ને પ્રભુ. પેલા પાર્થિવનું બાણ વાગ્યું એટલે કૃષ્ણ ભગવાન ગયા.
હા, પણ એમાં એવું હોય, એમાં શબ્દ એવી રીતે વાપરે, લીલા સંવરણ, સંકેલવું, લીલા સંકેલવી.
લક્ષ્મણ.
એટલે મહાસાગર પોતે જ છે અને પોતાનું સ્વરૂપ જ રહે છે. મહાસાગર અનંત મહાસાગર એટલે અનંત સંપૂર્ણ મહાચિદાકાશ મહાસાગર પોતે જ છે પોતામાં, અને પોતે જ લહેરરૂપ ધરી અને પછી ધરીને ચાલીને પોતામાં સમાય છે, પણ પોતે અનંત મહાસાગર જ છે. એ જુદો બીજો લહેરરૂપ થવું ને એનું ચાલવું ને પછી સમાવવું એવું કોઈ જુદું બીજું ઘટતું નથી, એવી રીતે છે.
એવું યુધિષ્ઠિર માટે પણ પ્રભુ એવું કહેવાય કે એને ઢાળેલું એ મૂકી દે એટલે સહજતામાં જતા રહ્યા. પેલું તો એનું સહજ સ્વરૂપ તો હોય હોય છે, પણ એણે આ રૂપ ઢાળેલું તેને મૂકી દીધું, એનો એનો અર્થ એવો થાય.
એ તો બધાનો અર્થ એવો થાય, ગમે એટલું એક છેલ્લી કક્ષાનું દુઃખ હોય ને તોય એ એ દુઃખ નથી, અને ત્યાં અનંત સંપૂર્ણ મહાચિદાકાશ મહાસાગર જ.
પણ એણે તો સ્વેચ્છા સ્વેચ્છા એમાં ગળવા.
સુખ હોય તોય સુખ નથી અને દુઃખ હોય તોય દુઃખ નથી, સમજાય ને?
પ્રભુ કિશોર એ
કારણ કે અનંત સંપૂર્ણ મહાચિદાકાશ મહાસાગર જ છે.
પ્રભુ કિશોર પરમ શાંતિ શબ્દનો બીજો કોઈ વિકલ્પ જ નહીં. પરમ શાંતિ,
પરમ શાંતિ એ શબ્દ નહીં, પણ પરમ શાંતિ પોતે.
પરમ શાંતિ જ. હા, પરમ શાંતિ.
પરમ શાંતિનો કોઈ વિકલ્પ નથી, શબ્દ નહીં,
હા, કોઈ વિકલ્પ નથી. હા, શબ્દ નહીં,
શબ્દનો વિકલ્પ નથી, નહીં શબ્દ નથી ને પરમ શાંતિ પરમ શાંતિ જ છે.
નથી. પરમ.
અમારે નાઇન ઓ ક્લોકથી સિક્સ ઓ ક્લોક નવ કલાક, તો વચ્ચે સેકન્ડ પણ નથી ગઈ, આંખ બંધ કરીને ઉઘડી, તો એ શબ્દ નથી પણ પરમ શાંતિ જ છે. એટલે વેદાંત એમ કહે કે એ અવિદ્યા છે, અને પછી આત્મ સાક્ષાત્કાર થાય ને એનો બાદ થાય પછી જ એ સ્વરૂપ રહે છે, એટલે મહાચિદાકાશ રહે છે. પણ એવું નહીં, એ મહાચિદાકાશ જ છે. અથવા એ લોકો એમ કહે કે તમે અનકોન્શિયસ થઈ ગયા નિકોરા, તો એ અનકોન્શિયસ છે એમ કે. તો પછી પછી બેઠા ઊભા થઈને ચાલ્યા ને પછી બેઠા તો પંચાવન મિનિટ અમે પરમાત્મા છીએ, અમને કાંઈ થયું નથી. તો એ વખતે પરમાત્મા અનકોન્શિયસ હતા કે પરમાત્મા જ હતા? એટલે તમે વિવર્તથી જુઓ તો બધું ખોટું સાચું લાગે, અને તમે પ્રકાશથી જુઓ તો એ તો પ્રકાશ છે જ, જોવા પણ નથી, અને વિવર્ત છે જ નહીં, જોવા પણ નથી. જો હૈ સો હૈ. કેમ
હા, સાચું જાણ્યા પછી પ્રભુ આ યુધિષ્ઠિર જેવું થાય, અમને પણ એવું થાય કે આ
માનો કે આ દેહ શાંત થઈ ગયો તો તમે કહો એ શાંત થઈ ગયા અથવા બ્રહ્મલીન થઈ ગયા, ગમે તે શાંત થઈ ગયા, તો એ તમે વિવર્ત જુઓ છો. અમે તો છીએ જ. તુર્યાતીત કૈવલ્ય અનંત શુદ્ધ ચિદાકાશ અમે પોતે જ છીએ, અને અમે પોતે જ તુર્યાતીત કૈવલ્ય અનંત શુદ્ધ ચિદાકાશ છીએ. અમે પોતે જ તુર્યાતીત અજરામર અખંડ અવિનાશી છીએ. પણ એ તો તમે પ્રકાશથી જુઓ, પ્રકાશ ઓળખો તો અહીંયા એને, નહીં તો આવું કહો કે શાંત થઈ ગયા તો પ્રકાશ ઓળખ્યો નથી. તો તમે વિવર્તને કહો છો કે આ વિવર્ત થયો, પછી વિવર્ત ચાલ્યો અને વિવર્ત સમાઈ ગયો, આ લહેર થઈ ને લહેર ચાલી ને લહેર સમાઈ. પણ હમણાં તમે અનંત સંપૂર્ણ મહાચિદાકાશમાં આશા કરજો તો લહેર થઈ નથી ને ચાલીએ નથી ને સમાઈએ નથી. અને અમે પોતે જ તુર્યાતીત કૈવલ્ય અનંત શુદ્ધ ચિદાકાશ છીએ. અમે પોતે જ તુર્યાતીત અજરામર અખંડ અવિનાશી છીએ, ફૂલ એન્ડ ફાઇનલ.
અમને પ્રભુ એવું થયા કરે કે આ ધર્યું નથી ને આને મૂકવાનું છે, પછી આજે કેમ નહીં મૂક મૂકતા અમને એવું અંદર થાય કે આને મૂકને આ દેહના પડતો મૂકને ગમે ત્યાં એવું થયા કરે.
પણ છે જ નહીં, એને મૂકવાનું ક્યાં છે? ગ્રહણ ત્યાગ છે જ નહીં, કારણ કે અખંડ પ્રકાશ છે, તો એમાં પોતામાં પોતે જ છે અને બીજું નથી, બીજું થતું નથી. તો પેલું બીજું નથી એ થાય છે એવો અર્થ થાય, કંઈક કરવાનું આવે તો તો એ થતું એવું થતું નથી. અને અખંડ પ્રકાશ છે, અમે પોતે જ નથી. ગ્રહણ ત્યાગ ક્યાં છે? એમ એમ કરીને તમે કહો એટલે કે અમે આત્મહત્યા ન કરીએ,
એ ક્લિયર ધીમે ધીમે આવ્યું, હવે હવે આવ્યું પ્રભુ કે થયું જ નથી.
પાપ લાગે.
બાકી પહેલાં એવું થતું કે આ રાજુ પ્રભુ હમણાં કહે કે પ્રભુને કહે કે રામબાણ છોડી
આમ ઘણા ઘણા છે ને પોતા ઉપર લઈને પછી અમને કહી દે, પણ અમે કાંઈ ગાંઠિયા એવા નથી.
ના.
આ રાજીવ પ્રભુનો હમણાં એક જ બૂમ છે.
એટલે ખોતે અંદર એવું થતું હોય કે આ તો બહુ સાંભળ્યો, હવે આ શાંત થાય તો સારું એમ.
નહીં,
પણ અખંડ પ્રકાશ છે એ તો અખંડ પ્રકાશ જ છે. એ બોલે કે ન બોલે, બોલે તો અખંડ પ્રકાશ છે અને ન બોલે તો અખંડ પ્રકાશ છે. અને તમને કોઈ સામે વિવર્તનું રૂપ દેખાતું હોય, આકાર દેખાતો હોય તો એ નથી. અને એ બોલ બોલતું કે ન બોલતું એ વિવર્તનો આકાર નથી, વિવર્તનો આકાર છે જ નહીં અને અખંડ પ્રકાશ જ છે. અમે પોતે જ છીએ.
નિકોળા પ્રભુ પેલો રામકૃષ્ણ પેલો કાચ મારે છે ને, આપણે કાચ મારી આપી છે અહીંગાડી, તે હમણાં અમે ગોપરો નીકળો હમણાં રાજુ પ્રભુના અમે કહેતા કે આપણે પેલો કાળા પાવાનું ડ્રીમ છે આનંદ પ્રભુ લાવે એવું લઈને આપણે પ્રભુ પાસે જઈએ ને પ્રભુ પાસે મુકાવી દઈએ કે આ પ્રભુ મૂકી આપે જરાક, એવું અમે નીકળો આ લોકોને કહેતા.
શું કેવું કેવું
આપણે ડ્રીલ મશીન આનંદ પ્રભુ લાવ્યો ને કાળા પાવાનો ખીલા મારો તે નીકળો, અમને એવું થતું કે આપણે વેચાતો લઈએ ને એક પ્રભુ પાસે લઈને ગયા ને પ્રભુને કે આ પેલા કાચ મારે તે આને મૂકી આપે જરાક, એવું અમે આને આને કહેતા.
એટલે શું થાય?
તોતાપુરીએ રામકૃષ્ણ પરમહંસને કાચ માર્યો હતો, તો એમ કે આપણે પેલું ડ્રીલર હોય ને એ લઈને પ્રભુ પાસે જઈએ ને અમને કરી આપો એમ કહીએ.
હા,
એવું અમને નિકોરામાં થતું.
અમે પોતે જ અખંડ પ્રકાશ છીએ. એમાં તોતાપુરી રામકૃષ્ણને કાચ છે જ નહીં અને સવિકલ્પને નિર્વિકલ્પે છે જ નહીં. અમે પોતે જ, હમણાં જ કીધું, અમે પોતે જ અનંત પોતામાં, બીજું અનંત છે જ નહીં. હેને પેલું વાક્ય એ જ છે ને, અમે પોતે જ અનંત પોતામાં, બીજું કોઈ
અનંત
અમે અમે પોતે અનંત પોતામાં અનંત જ છીએ
અનંત
છીએ.
એમ
અનંત જ છીએ. એટલે એક જ વાત સમજાય. એટલે વક્તવ્ય છે એ જુદી રીતે વ્યક્ત છે, પણ વસ્તુ એક અનંત જ.
અનંત
અમે પોતે જ અનંત, અમે અમે પોતે જ અનંત પોતામાં અનંત જ છીએ, એવી રીતે છે ને એવું. અને પછી અનંત વિવર્ત ભ્રાંતિ પોતામાં કાંઈ છે જ નહીં.
પોતામાં.
અને પછી અમે પોતે જ અનંત, પોતામાં બીજું કોઈ અનંત છે જ નહીં.
બીજું
લ્યો તો પછી તોતાપુરી ક્યાંથી આવ્યા ને રામકૃષ્ણ ક્યાંથી આવ્યા ને? પછી પાછો રામકૃષ્ણ સંપ્રદાય ચાલુ થઈ ગયો, વિવેકાનંદ કે રામકૃષ્ણ પૂર્ણ બ્રહ્મ છે. હમ બોલો, એટલે એવું ના લાગે નાસ્તિકતા એમ. ભગવાન એટલે શું? ચાલો, તમે બધા ભગવાનને તો બધા માને જ છે, રામને માને છે, જે માનતા હોય. પ્રભુ પ્રભુ કે ભગવાન કે બ્રહ્મ કે આત્મા કે ચિદાકાશ કે ગોડ કે ગમે તે, એ શું છે કયો? અમે પોતે જ અનંત, સમજાય છે? તો પોતામાં બીજું કોઈ અનંત છે જ નહીં, એવું ને? બીજું કોઈ અનંત છે જ નહીં. હવે લાવો તમે તમારો ભગવાન. આ ત્રણ સત્તર અક્ષર કેવા છે? છે ને? શું કહે બિપિન પ્રભુ? હા, શું?
એકમેવાદ્વયં બ્રહ્મ એ આસ્તિક્યમ અને નેહ નાનાસ્તિ કિંચન નાસ્તિક્યમ.
હા, અસ્થિ નાસ્તિ બે આવ્યું. હમ તો અમારામાં અસ્થિ નાસ્તિ એવું બે નથી. અમે પોતે જ અનંત, પોતામાં અનંત જ છીએ. અને અનંત વિવર્ત અનંત વિવર્ત ભ્રાંતિ કાંઈ છે જ નહીં પોતામાં, પોતામાં કાંઈ છે જ નહીં. અને અમે પોતે જ અનંત, પોતામાં જુદું બીજું અનંત છે જ નહીં. બરાબર છે? તો આવું આવું છે આસ્તિક ને નાસ્તિક, અસ્થિ ને નાસ્તિ એવું એવું અમારા અનંતમાં એવું છે. ખ્યાલ આવે જ નહીં આવે? એટલે હવે જે હું શ્રુતિ જાણું છું એનું શું? જે રામાયણ હું જાણું છું એનું શું? એનું એ કે કાંઈ નથી એવી વિવર્ત ભ્રાંતિ
પોતામાં કાંઈ જ નથી.
ના, ચાલુ રહે,
ચાલુ.
હા, હું જાણું છું એટલે
હું જાણું છું.
ચાલુ જ રહે.
ચાલુ રે.
હું જાણું છું એટલે ચાલુ.
ચાલુ રે.
એટલે એમ કે આ આ આ માણસ ચાલુ છે એમ કહેવાય તો શું એને શું કહેવાય ખબર? એક જ અક્ષરમાં, આ માણસ હું છે.
હું છે.
અને આ માણસ અનંત છે એને કેવી રીતે ઓળખાય કે આ માણસ હું નથી? હે, શાસ્ત્રનો ગુરુ મળે આવું?
ન મળે.
શાસ્ત્રનો ગુરુ પોતે ચાલુ હોય એટલે સામેનાને ચાલુ જ રાખે.
ચાલુ જ રાખે.
અને જે અખંડ જે અનંત પ્રકાશ હોય તો એ પેલો સામેનો હોય ને એનું પેલું ચાલુ હોય એ રોગ મટી જાય. અને અનંત અનંત તો છે જ. <laughs>